પારડી તીઘરાના સાહિત્યકાર દીપક દેસાઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ગુજરાત એક્સલન્સ એવોર્ડ એનાયત કરાયો. દિવ્ય ભાસ્કર દ્વારા દીપક દેસાઈને લીડીંગ રાઇટર પોએટ ઓફ વલસાડ સાથે 21 એવોર્ડ પ્રાપ્ત કરી અનાવિલ સમાજનું નામ રોશન કર્યું. ગાંધીનગર ગિફ્ટ સિટી ક્લબ ખાતે ગુજરાતના અગ્રગણ્ય દૈનિક દિવ્ય ભાસ્કર દ્વારા ગુજરાત એક્સલન્સ એવોર્ડ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ ગુજરાતના વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠતમ કાર્ય બદલ આપવામાં આવ્યો હતો, જેમાં પારડી તાલુકાના તીઘરા ગામના દીપક દેસાઈને લીડીંગ રાઇટર પોએટ ઓફ વલસાડ ગુજરાતનો પ્રતિષ્ઠિત એવોર્ડ ગુજરાત સરકારના ગૃહપ્રધાન હર્ષ સંઘવીના હસ્તે એનાયત થયો હતો. દીપક દેસાઈને તેમના સાહિત્ય ક્ષેત્રના શ્રેષ્ઠતમ યોગદાન બદલ આ એવોર્ડ પ્રાપ્ત થયો છે. સાહિત્યકાર દીપક દેસાઈને આ સાથે 21મો એવોર્ડ મળ્યો છે. આ પ્રસંગે દીપક દેસાઈએ હર્ષ સંઘવીને પોતાના પ્રસિદ્ધ પુસ્તક યાદો કે ગુબ્બારે તેમજ યુગ પુરુષ નરેન્દ્ર મોદી ભેટ સ્વરૂપે અર્પણ કર્યા હતા. આ બંને પુસ્તકો જોતા હર્ષ સંઘવીએ પ્રસન્નતા વ્યક્ત કરી દીપક દેસાઈને અભિનંદન આપ્યા હતા. આ ઉપરાંત દીપક દેસાઈ દિવ્ય ભાસ્કરના સીઓઓ ધર્મેન્દ્ર અત્રી, મુખ્ય એડિટર તેમજ ગુજરાત ક્ષેત્રના ચીફ એડિટર હેતલ મોદીને તેમના પુસ્તક તેમજ યાદો કે ગુબ્બારે, મોમેન્ટો, તેમના એવોર્ડ તેમજ સન્માન વગેરે સમાચાર પ્રકાશિત કરવા બદલ ભેટ સ્વરૂપે અર્પણ કર્યા હતા અને ધર્મેન્દ્ર અત્રી, ચીફ એડિટર હેતલ મોદીએ દીપક દેસાઈનો આ માટે આભાર વ્યક્ત કરી શુભકામનાઓ પાઠવી હતી. આમ આ રીતે દીપક દેસાઈએ પ્રતિષ્ઠિત એવોર્ડ પ્રાપ્ત કરી અનાવિલ સમાજ, પારડી તાલુકા અને વલસાડ જિલ્લાનું નામ રોશન કર્યું છે.
એક્સલન્સ એવોર્ડ 2025 દિવ્ય ભાસ્કર દ્વારા મારા ગુજરાતના વિવિધ ક્ષેત્રના, વિવિધ ઉંમરના સૌ ભાઈ બહેનોને પોતપોતાના ક્ષેત્રમાં જે સારું કામ કરી રહ્યા છે એવા લોકોને સન્માનિત કરવાનો જે આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે, એ કાર્યક્રમ બદલ સર્વપ્રથમ હું આદરણીય શ્રી ધર્મેન્દ્ર અત્રીજી અને દેવેન્દ્રજી બેઉને ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન આપું છું.
પ્રતિષ્ઠિત અખબાર જૂથ ભાસ્કર જૂથના, ગુજરાત રાજ્યના પ્રતિષ્ઠિત અખબાર દિવ્ય ભાસ્કર દ્વારા ગુજરાત એક્સલન્સ એવોર્ડ 2025ના આયોજન ગાંધીનગર ક્લબ, ગિફ્ટ સિટી ક્લબ ખાતે કરવામાં આવ્યું હતું. આ ગુજરાત એક્સલન્સ એવોર્ડ 2025 ગુજરાતના જેમણે ગુજરાતનું ગૌરવ વધાર્યું, શ્રેષ્ઠ દરેક ક્ષેત્રમાં, વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠતમ કાર્ય કામગીરી કરી હોય એવી વ્યક્તિઓને, સંસ્થાઓને આપવામાં આવી હતી. આ એવોર્ડ, પ્રતિષ્ઠિત એવોર્ડ, ગુજરાત એક્સલન્સ એવોર્ડ ગુજરાત રાજ્યના આદરણીય ગૃહપ્રધાન શ્રી હર્ષ સંઘવીના હસ્તે મને એનાયત થયો છે. અને આ એવોર્ડ જ્યારે મને પ્રાપ્ત થયો ત્યારે મેં મારા પુસ્તક યાદો કે ગુબ્બારે તેમજ યુગ પુરુષ નરેન્દ્ર મોદી શ્રી હર્ષ સંઘવીને ભેટ સ્વરૂપે અર્પણ કર્યા હતા અને એ પુસ્તકો જોઈને તેમણે પ્રસન્નતા વ્યક્ત કરી હતી અને મને અભિનંદન આપ્યા હતા. મને લીડિંગ રાઇટર પોએટ વલસાડ ગુજરાત તરીકેનો આ એવોર્ડ પ્રાપ્ત થયો છે અને આ એવોર્ડ માટે હું દિવ્ય ભાસ્કરનો તેમજ દિવ્ય ભાસ્કરના સીઈઓ ધર્મેન્દ્ર અત્રી, એડિટર, મુખ્ય એડિટર સાહેબ તેમજ હેતલ મોદીનો ખૂબ જ આભાર માનું છું. અને આ ઉપરાંત મારા પુસ્તક યાદો કે ગુબ્બારે તેમજ યુગ પુરુષ નરેન્દ્ર મોદી તેમજ મારા યાદો કે ગુબ્બારેનો મોમેન્ટો મેં શ્રી દેવેન્દ્ર અત્રી એડિટર સાહેબ તેમજ હેતલ મોદીને અર્પણ કર્યા હતા અને તેમણે એ પ્રાપ્ત કરી મને મારો આભાર માન્યો હતો અને મને શુભકામનાઓ પાઠવી હતી. આ મારો 21મો એવોર્ડ છે અને આ એવોર્ડ થકી આપણા પારડી અનાવિલ સમાજનું, પારડી તાલુકાનું તેમજ વલસાડ જિલ્લાનું ગૌરવ વધ્યું છે. એ માટે હું આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું.
આજે દિવ્ય ભાસ્કર દ્વારા આજે મને આ એવોર્ડ મળ્યો છે, એ માટે હું દિવ્ય ભાસ્કરને ખૂબ જ આભાર.
અને તેમને શુભકામના પાઠવું છું. અને દિવ્ય ભાસ્કર દ્વારા મારા દરેક એવોર્ડ પ્રકાશ એમના દૈનિકમાં પ્રકાશિત કરવા બદલ આજે હું મારા પુસ્તક યુગ પુરુષ નરેન્દ્ર મોદી, યાદો કે ગુબ્બારે તેમજ યાદો કે ગુબ્બારે મોમેન્ટો દિવ્ય ભાસ્કરના શ્રી હેતલભાઈ મોદીને ભેટ સ્વરૂપ આપવામાં.
Thank you so much, sir. Once again, congratulations.
Thank you.
Okay, ચલો સર.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.